સારું છે સાહેબ, ભણેલા નથી. આ ભણેલા હોત તો શું કરે? એક છીક આવત ને તો ત્રણ ત્રણ ટાણા દવા ખવડાવત. અભણ છે તો અડધા ડોક્ટર છે, ભણેલો હોત તો શું થાય? આ ડોક્ટર ગામ મૂકીને વયા જાય. તો દોડીને આવી તો શ્વાસ ચડી ગયો. ધારાને ગીતાબેનની ઘરે મૂકી. તો હાલો હવે ફટાફટ જાઉં, દુકાનને તાળું મારું અને
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય મજામાં? જો ઘરના હંધા વાસી કામ થઈ ગયા છે. ઘરના દીવાબત્તી થઈ ગયા છે.
આજ ઘરના બધા વાસી કામ સાહેબે કર્યા.
આ
એટલે તમને સાહેબ કહે કે ઘરના બધા વાસી કામ થઈ ગયા. સાહેબે દીવાબત્તી પૂજા કર્યા અને ચા નાસ્તો કર્યો, બાકીના બધા કામ તમે કર્યા.
એક વાત કહું, સૂર્યનારાયણ આમ ઉગે ને ઉગમણી બાજુ, બરોબર?
હા, ઉગમણા જ ઉગ્યા, ઉગમણા જ ઉગ્યા. નહીં નહીં નહીં, ઉગમણા જ ઉગ્યા.
આઠમણી બાજુ ઉગ્યા. આજ તમને ફ્રેન્ડ કઈ નવીનતા દેખાય?
નહીં, કઈ નથી દેખાતી. એ તો આજ હું મારા વાળ ઓરું છું એમ કયો, માથું ઓરાવું.
સમજી ગઈ, સમજી ગઈ ભાઈ.
એ તો તમારે અડધી વાતમાં હું આખી વાત સમજી જાઉં. પેલા હું બધાને welcome કરી લઉં, પછી તમને જવાબ દઉં. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ ને સાહેબે બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને એમ કહે કે દી આજ ઉગમણો નથી ઉગ્યો, આથમણો ઉગ્યો. ઉગે ન્યા જ સૂર્યનારાયણ ઉગ્યા. પણ આજ મારા વાળ છે ને ફૂંકાઈ ગયા હતા, કેમ કે સવારે વહેલું માથું ધોયું હતું. તો મેં કીધું અત્યારે નવરી છું, ઘરના બધા વાસી કામ થઈ ગયા, તો ઇન્ડોરે બેસી મસ્ત મારું માથું ઓરાવી લઉં તો વાળ સુકાઈ જાય. નહીતર છે ને શરદી થાય તો એ તો માણા દવા ખાય, વગર શરદી એ મારે શરદીના ડોઝ ખાવા પડે. એટલે એ દવાની બીકે હું માથું ઓરાવું, એમને એમ નથી ઓરાવતી.
સમજી ગયા?
હવે તું એ આંબુ રોવા ને માથું ધોઈને, એટલે શરદીનો ડોઝ તો ખાવાનો જ.
હા, હવે મને એમ છે કે મહિનોથી મને શરદી નહીં થાય, કેમ કે 3 દી લગી મેં દવા ખાધી 6 ટાઈમ વગર શરદી હે. હિસાબ તો તમે કરો. આ તો સારું છે સાહેબ ભણેલા નથી. આ ભણેલા હોત તો શું કરે? એક છીક આવત ને તો ત્રણ ત્રણ ટાણા દવા ખવડાવત. અભણ છે તો અડધા ડોક્ટર છે, ભણેલો હોત તો શું થાય? આ ડોક્ટર ગામ મૂકીને વયા જાય. કઈ નહીં, હાલો આવી છે અમારી રામાયણ ને કહાની. કેમ કે સાહેબને જીરી કે કોકને કંઈક થાય ને એટલે તરત જ દવા લઈને આવી જાય. અડધું દવાખાનું અમારા ઘરમાં હોય. અને સાચું કહું, પાડોશમાં અમારે કોઈને પેટમાં દુખતું હોય, શરદી હોય, તાવ હોય, પછી ઝાડા ઉલટી હોય તો અડધી રાતે અમારો દરવાજો ખખડાવે. એને ખબર જ છે કે અમારા ઘરમાં દવા હોય.
ને અમારે કે પેટમાં દુખે, હાલે પેટની દુખાવાની દવા.
બધી સાહેબ મેડિકલમાંથી લઈ આવીને ડોઝ રાખે. એ તો સારું છે, ધારાને એમાંથી ક્યારે એમ ન પીવડાવીએ, એ તો ડૉક્ટરને બતાવીને જ પીવડાવીએ, નહીતર તો ધારા નહીં પીવડાવે.
ના, કોઈ દી નહીં પેલો.
એક્સપેરિમેન્ટ બધાય મારી ઉપર થાય.
એવું ન હોય, એવું ન હોય.
હા હા હા, ધારાને કઈ થાય ને એને તમે પ્રોપર ડૉક્ટરને બતાવીને જ દવા લો.
મને તો કોઈ દી કાંઈ થતું જ નથી. હું મારા માટે જ દવા લેવો હોય, પણ મને ખાવાનો મોકો ન મળે તો શું કરવું મારે?
પોતાને તો કઈ થાય નહીં, એટલે અમારો વારો ચડે. સાહેબ બહુ ઓછા માંદા પડે. સારું બાપા, તમે માંદાય નથી પડતા, ભગવાન કરે તમે માંદા ન પડો. અમે ભલે હાજા માંદા થાય, અમે દવા ખાઈને જીવી લેવું, પણ તમે તો અમારા ઘરનો સ્તંભ છો. મેન
આંખમાં પાણી આવી ગયા મારે.
મેન થડ જ બીમાર પડી જાય તો ડાયરુનું શું થાય? મેન થડ હાજુ હોય છે ને તો ડાયરું તો મસ્ત ઝીલા કરશે, કઈ વાંધો નહીં આવે.
હાલ આજે તને રસોઈ કરવાની રજા.
કા બેસો બેસો, થાકી જશો, બેસો, આ બેસો બેસો.
આજે જમવા જવાનું છે, જમવા જવાનું છે.
ક્યાં ક્યાં?
હા, ખરાબમાં
મારે આવવું નથી.
કા
નહીં, તમે જાઓ. હું ધારા બે છે ને ઘરે જમી લે, હું બનાવી લઈશ ગમે એ જે બનાવવું એ બનાવી લઈશ.
હું બનાવીશ? ઢોકળી શાક બને તો મારી નથી જાઉં.
ઢોકરીનું શાક નહીં બનાવવું, એ ટેન્શન લ્યો માં. તમે અહીંયા જમવા નહીં જાઓ તે દી ઢોકરીનું શાક બનાવીશ.
હું બનાવીશ મને કહી દે.
ટમેટાનું શાકની રોટલી ખાવું, નહીં તો બનાવીશ મેગી, પાસ્તા.
તો નથી, તો હાવ નથી ખાવું. હાલો હું વાહ જાય.
સાહેબને ચાઇનીઝ ભાવતું નથી એટલે એવું જ કહેવાય. નહીં, હું ગમે કંઈક બનાવી લઈશ. વઘારેલી ખીચડી બનાવીશ, ધારા આવશે પછી બનાવીશ, કેમ કે મારી દીકરી હાટું બનાવું ને તો ગરમ ગરમ બે ચાર રોટલી શાક બનાવી નાખશો એટલે હાલશે.
હમ તારાને પૂછીને કરવાનું. આ હું તો આવો ને તમે આઈને જ જાઉં.
મારે નથી થવું સાહેબ, તમે જઈ આવો.
હમ
કઈ નહીં, હાલો. સાહેબને તાજ પરબારા લાડવા ખાવાના છે, મારા વતી બે લાડવા વધારે ખાજો. ઢેફલા લાડવા જી હોય, ગુલાબજાંબુ હોય ગુલાબજાંબુ. અત્યારે તો લગભગ ગુલાબજાંબુની સિઝન છે તો કદાચ ઈ જ હોય, કાળદિયા હોય, જી હોય.
હમ સાસરા પક્ષ બાજુ જવાનું હે.
હા તો જાઓ, હું ક્યાં ના પડું?
તાર નથી આવું?
નહીં, મારું નથી.
આવો ને એક દી આવો ને.
નહીં આવશું એક દી. તમે કીધું એટલે તમારું આ આમંત્રણને માન રાખીને અમે એક દી આવશું. તો કંઈ નહીં, હાલો સાહેબ જ્યાં બપોરે જમવા, તો મારે ને ધારાને બેને જમવાનું છે, તો કંઈક જુગાડ કરશું, હું બનાવી એ શેર કરશું તમારી હારે. તો અત્યારે તો સાહેબને દુકાને જવું છે, તો ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગઈ છે કે વધારે?
10:15 થયા.
બસ.
ચાલો ચાલો, હવે હું ભાગું.
10:15 ને 10 હવે જાય સાહેબ દુકાન.
ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો શેર કરજો, એક મસ્ત મજાનો.
ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરીને જાજો. અને હમણાં તો તમારા કમેન્ટ બહુ મસ્ત આવે કે સાહેબ વિડીયો બનાવે ને તો અમને બહુ ગમે છે, સાહેબ બોલે એ બહુ ગમે છે. તો તમે આટલો સપોર્ટ કરો ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કેમ કે હું તો કઈ કઈ થાકી ગઈ હતી કે સાહેબ તમે બ્લોગ બનાવો બનાવો, પણ સાહેબ ધ્યાન નહોતા દેતા. પણ તમારા બધાના કમેન્ટ વાંચીને સાહેબને એમ થઈ ગયું કે નહીં, આપણી એમ ડિમાન્ડ છે બજારમાં, તો સાહેબે શરૂઆત કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
મને તમે કમેન્ટ કરો એમને, તમે ઇંગ્લિશમાં કમેન્ટ કરો હો, હું વાંચી નથી શકતો, એ મને સંભળાવતી હોય, મને કે સાહેબ તમારા વખાણ થયા, એટલે સાહેબને આમ ફૂલાવી ફૂલાવી લોક ચાલુ કરાવી દે.
તો કઈ નહીં, મજા આવે ને તો પછી. તો હાલો મળ્યા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હાલો હાલો, થેલો લેવાઈ ગયો હે, ચાલુ જ છે.
ચાલુ ઉપર નથી હોય, ચાલુ એક ઉપર.
હાલો હાલો, સવાર સવારમાં તો ટાઈમ હોય સાહેબ, પછી તો ટાઈમ હોય નહીં. તમે હાથમાં નથી આવતા, પછી તમે હાથમાં નથી આવતા, છટકી જાય.
હે, એવું કઈ ન હોય.
કેમ કે ફોન ચાલુ હોય, એક વખત દુકાનનું શટર ખુલી ગયું ને પછી પૂરું, ફોન ઉપર ફોન ચાલુ, ક્યાં ગયા ક્યાં ગયા, એક મિનિટનો પોરો ન હોય. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને અત્યારે હું તાત્કાલિક એવી દુકાને આ પાર્સલ છોડાવવા, કેમ કે સાહેબ ગયા છે જમવા. અને ત્યાંથી મને ફોન આવ્યો કે તું જા દુકાને, પાર્સલ વાળો આવ્યો છે, એક્સચેન્જ જે કરવાનું હતું બ્લાઉઝ એ રિટર્ન આવ્યું છે. તો દોડીને આવી તો શ્વાસ ચડી ગયો, ધારાને ગીતાબેનની ઘરે મૂકી. તો હાલો હવે ફટાફટ જાઉં દુકાનને તાળું મારું અને નીકળું. તો હાલો મળ્યા ઘરે જઈ. ચાવી ચાવી ચાવી. હા હાલ હાલ મારો દીકરો હાલ, બંધ કરી દે. જમતી હતી? ડેલો બંધ કરી દે, ડેલો બંધ કરી દે, કૂતરું અંદર કરી જા, ડેલો બંધ કરી દે. હાલ હાલ હાલ, બંધ કરી દે મારો દીકરો. હા, કૂતરું નડે છે, આમ કૂતરા આઈને રમતી હોય. શું છે? હાલો, કપડાં મારે સુકાઈ ગયા. હાલ હાલ,
મારું હતું.
તારું નથી બેન, મારું પાર્સલ છે.
મને જોવું હોય.
એ હમણાં નથી ખોલવું. રસોઈ કરતી કરતી ભાગી ગયો અને દોડીને ગઈને દોડીને આવી, તડકાનો શ્વાસ ચડી ગયો. અને ક્યારેક છે ને, ક્યારેક હું ઘણીવાર એવું થાય કેમ હોય કે નિરાતે મા દીકરી બેન જમવું ને તો નિરાતે રસોઈ કરી ને જમી લેવું. તો હજી મેં રસોઈ માંડી હતી જ અને સીધી ભાગી ગઈ. હાલો, એ ખોલવું નથી, ધારા ખોલે જો.
હું તો
અને જો રોટલી કરતી કરતી ભાગી હતી, હજી એક રોટલી વણી હતી, શાક વઘાર્યું તો અડધું ચડ્યું ને અડધું નથી ચડ્યું. જો ક્યારેક ક્યારેક આવી પોઝિશન આવી જાય કે ઇમરજન્સી ભાગવું પડે. આ તો પાર્સલ આવ્યું હતું. ઘણીવાર એવું થાય કે કોઈ વસ્તુ લેવા આવ્યું હોય કાં પૈસા દેવા આવ્યું હોય દુકાને, સાહેબ ક્યાંક બહાર ગયા હોય તોય મારે આવી રીતના ભાગવું પડે દુકાને. તો દુકાનને ઘર બાજુમાં છે તો વાંધો નથી, નહીંતર તો ભાગમ ભાગ થઈ જાય. સાહેબ હમણાં જમીન આવતા રહે, હજી અમ્મા દીકરી બેન જમવાનું ઠેકાણું નથી. રાધેશ્યામ, તારા રાધેશ્યામ.
રાધેશ્યામ.
ધારાએ પાર્સલ ખોલ નાખ્યું, જો.
બતાવી દો ભાઈ, ખોલ ને.
તને મારા કરતાં વધારે ઉતાવળ છે. ખોલ ખોલ ખોલ. તો આ છે બ્લાઉઝ. આમાં રેડ કલર છે, પણ મેં મગાવ્યું છે બ્લેક કલરનું. હવે હું તમને નિરાતે ખોલીને બતાવીશ. અત્યારે ધારાનું ઉતાવળ હતી ને, ધારાએ પાર્સલ ખોલી નાખ્યું. મારે કરવી છે રોટલી, તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બધાએ બપોરા કરવા. આજે બપોરામાં છે સેવ ટમેટાનું શાક, રોટલી, પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજનું અમારું મેનુ. તો હાલો તમે બધાય બપોરા કરવા. અને જો ધારા તમને આ હેર પિન બતાવે છે, મેં કાલ બનાવી હતી. બે પિન છે, ધારા એક સાઈડમાં જ નાખી લીધી. મેં સવારે બે આજુબાજુ ફેર નાખી હતી માથામાં, તો ધારા એક સાઈડ કરી નાખી. તો આ હેર પિન મેં જો આ ફ્રોકની મેચિંગ બનાવી છે, તો કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો. અને હાલો તમે આવી જાઓ અમારી હારે બપોરા કરવા. અને થોડીક વાર તો ભાગમ ભાગને દોડમ દોડ થઈ ગયું, કેમ કે પાર્સલ છોડાવવા જવાનું ને રસોઈ કરવાની ને બધું ભેગું. એટલે જ છે ને હું વહેલી રસોઈ કરી લઉં. આજ વળી હું નિરાત કરીને બેઠી હતી. મેં કીધું ઉતાવળ નથી, મા દીકરી બેન ખાવું તો ગરમ ગરમ રોટલી બનાવશું ને જમી લે હું. તા કોથરામાં જ બિલાડું નીકળ્યું. આ તો સારું છે કે દુકાનની ચાવી મારી પાસે છે. બે જોડા છે દુકાનની ચાવીના. એક ચાવી મારી પાસે હોય ને એક સાહેબ પાસે હોય. એટલે ક્યારેક આવી રીતના ઇમરજન્સીમાં ક્યાંય બહાર જઈને તો ઘણી વખત મારે આમ જવું પડે, કેમ કે કોઈ ઘરાકને કંઈ વસ્તુ કાઢી દેવાની હોય કે કોઈના પૈસા જમા કરવાનું હોય, એવું ઘણું કામ હોય તો રસ્તો રોડવી દઈએ. પણ આવી રીતના ભાગમ ભાગ જવું પડે ને તડકાનું, ત્યારે થોડીક મુસીબત થઈ જાય. ને એમાંય ધારા ઘરે હોય ને ત્યારે તો બહુ. આ તો સારું છે કે પાડોશી સારા છે કે ત્યાં મૂકીને વહી જાવ અને દરવાજા ખુલ્લા મૂકીને વહી જાવ તો વાંધો ન આવે, નહીં તો હેરાન થઈ જાય. તો કંઈ નહીં, હાલો સાહેબ ખાય છે ત્યાં લગ્નના લાડવા ને આપણે ખાઈએ શાક રોટલી. તો હાલો બપોરા કરી લે, પછી મળીએ. તો તમારી હારે એવું કંઈ થાય કે નહીં એ મને જરૂરથી કહેજો.
મને જવું તું.
તો હાલો મળ્યા. હાલો, મેન ધારાબેને મસ્ત એવી અડધી પોણી કલાકની નીંદર કરી લીધી અને હવે ધારાબેન બેડશીટ સરખી કરે છે. થઈ ગઈ મસ્ત. બીજું તો હું કહેતી હતી?
સુવા માટે બેડશીટ તૈયાર થઈ ગઈ. રાતના સુવા માટે બેડશીટ રાતના.
નહીં, તાર ચોટલીનું કંઈક કહેતી હતી ને?
મારી ચોટલી જો આવી છે, એમનામ જ રહી જો.
વિખાની જ નહીં કા?
હા.
હવે મોટી થઈ ગઈ ચોટલી ભાઈ. ધારાય મોટી થઈ ગઈ ને એની ચોટલી મોટી થઈ ગઈ કે. હાલો તો બનાવીએ મસ્ત મસાલાવાળી ચા. અને તમને હું અત્યારે ફરિયાની હાલત બતાવું. પહેલાં તો તમે ટાઈમ જો, 4:15 વાગ્યાનો થયો અને ફરિયાની હાલત જો. આજ બપોરે તો એવો પવન ઉપડી ગયો તો જોઈ લે, વેર વિખેર છે. તો પહેલાં મસ્ત મસાલાવાળી ચા પીએ.
તો કામ જ.
સાહેબને ફોન કરું કે દુકાને આવી ગયા કે નહીં, કેમ કે ઘરે તો આવ્યા નથી એટલે સીધા દુકાને જ વયા ગયા છે. હવે કઈ આવ્યા હોય લગ્નમાંથી ભગવાન જાણે. હું ધારે તો બપોર જમીન હુઈ ગયા હતા કા ધારા? તો હાલો કપડાની ઘડી કરવાની છે, ફળિયા વારવાના છે, મસ્ત મસાલાવાળી ચા પીવાની છે. સાહેબને ફોન કરી લઉં, જો એ આવે તો હું સાહેબ બે હારે ચા પીવું, નહીં હું તો છું જ. અને તમે બધા આવી જજો મસ્ત મસાલાવાળી ચા પીવા. તો મળીએ થોડીક વાર રહીને. તો હું તમારી યાર વાતો કરીશ ને ધારાબેન સાવણી ગોતે છે ફળિયા વારવા, તો આગળ વર્ગી જાય ફળિયા વારવા. તો કંઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને. આ જોવું જોઈએ અમારા કામઢા બેન સાવણી લઈને વર્ગા. એમાંથી ધારા સાવણીની ફાંહ લાગી જાહે ને તો અડધી કલાક રોવાનું બંધ નહીં થાય હો. ધારા એ સાવણી મૂકી દે, એમાં ફાંહ લાગે એવી છે. ખજૂરીની સાવણી તાર નહીં અડવાની, મૂકી દે. હું વારી લઈશ, હાલમાં દીકરો મૂકી દે. તારું હોમવર્ક લઈ લે, હાલ તું, હાલ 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 હાલ.
હાલો, મેસેજ જોઈ લો તમે.
મેં મેસેજ જોઈ લીધો. હાલો સમય પોથીમાંથી પેજ નંબર 72 કાઢો. હાલો આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. ચા થઈ ગઈ છે તૈયાર અને સાહેબે આવી ગયા છે દુકાનેથી. જો ફોન કર્યા ભેગા હાજર થઈ ગયા ચા પીવા.
ચા પીવા તો આવવું પડે ને.
એકલા એકલા લાડવા ખાઈ આવ્યા,
તારા હાથની રસોઈ ન ખાધી હોય તો ચા તો પીવી પડે ને.
એકલા એકલા લાડવા ખાઈ આવ્યા ને કઈ વાંધો નહીં, હું જઈશ.
3 દી લગી ખાવું નહીં ભાવે, એટલું ખાધું મેં.
તો તમે ઘરે કામ આવ્યા, સીધા દુકાને વયા ગયા?
અને દુકાન ઘરાક હતા નહીં, ત્યાં નકરા બૈરા જ બેઠા હતા. વધાવ કરીને આવ્યો.
એટલે જમ્યા નથી?
નહીં.
તો પણ તો ઘરે આવીને તો જમી લેવાય ને. આ જો શાક રોટલી બધું પડ્યું, મેં બનાવ્યું હતું, મારી દીકરી બે.
ઘરાક હતા.
મેં 3 વાગે ફોન કર્યો તો તમે ક્યાં હતા?
અહીં ઘરાક હતા.
બોલો.
અત્યારે આગળ ગયા.
પછી હું ધારા તો છે ને દરવાજો બંધ કરીને હુઈ ગયા હતા. પવન એ બહુ જ હતો, દરવાજો ઘડી ઘડી ખુલી જ જતો હતો. મેં કીધું હવે હાકર મારી દઉં. પછી હમણાં ઉઠી ને ફરિયા વાયરા જો કપડાને ઘડી કરવા બેઠી ને પછી તમને ફોન કર્યો. મેં કીધું તમે આવો ને તો મસ્ત મસાલાવાળી ચા બનાવું તો બે પીએ. અરે યાર એવું થોડું કરાય. જો શાકય પડ્યું, રોટલી પડી. જો હું એટલે જ કહું કે હું એક માણાનું વધારે કરું. જો શાકનો વાટકો ભર્યો છે, આમાં રોટલી છે. મેં તો એક જ રોટલી ખાધી, ધારાએ દોઢ રોટલી ખાધી. કેમ કે આજ ભાત નહોતા કર્યા તો એ ભાત ભાત કરતી. મેં દાન કરતા મેં બનાવી નાખ્યો હોત તો સારું હતું. તો શાક રોટલી જ બનાવ્યા તમે. તો હવે અત્યારે શું બનાવું?
કાંઈ વાંધો નહીં, ચા તો દઈ દે અત્યારે.
હાલો ચા તો દઈ હતું ને, એમાં થોડી ના પડે મારે. હાલ્યો
એ તો કીધું હતું છોકરીનું શાક કર્યું હોત તો નહોતા તો પૈસા મોકલાઈ દે.
જો ઉગે ને એને કોઈ ન પૂગે. મને અંદરથી જ ઉગતું હતું કે આપણે જમવા જવું નથી, હું ઘરે જમી લે. સારું થયું ન આવી બહાર.
જાજુ પબ્લિક હતું જમવામાં,
એમ નહીં, આ પાર્સલ વાળો આવ્યો હોત તો ત્યાંથી કેમ પહોંચત દોડા દોડી.
તો આવતું રહેવું પડે.
હું એટલી ઘડી ઊભી 5 મિનિટમાં રાડા રાડી થયો હતો. એને એક જગ્યાએ થોડું હોય, બધે દેવા જવાનું હોય. ધારામાં ગીતાબેનને મૂકીને રોટલી પાટલા ઉપર મૂકીને વહી ગઈ હતી હું.
થઈ ગયું માપે.
હજી મેં ટ્રાય નથી કરી, હું પાર્સલ ખોલી લીધું, એ ઓલું લઈ ગયા ના દઈ ગયા. જોઈ લઈ સાંજે નિરાતે. કઈ નહીં, હાલો આવી જાય બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. ચા પી લઈએ પછી મારે હજી કપડાને કઢી કરવાની છે. ધારાબેન કરે છે હોમવર્ક.
અને હું જો કપડાની ઘડી કરતી હતી, તો હવે ચા પી લઉં અને પછી મળીએ. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. ધારાબેન જોવે છે જેઠાલાલ.
અહીંયા થઈ ગઈ છે વ્યારાની તૈયારી. તો આવી જા,
અંજુએ બનાવી છે ગરમા ગરમ ભાખરી.
કેમ કે અમારા સાહેબે બપોરે જમ્યા નથી, તો સાહેબની ફરમાઈશ હતી અત્યારે મસ્ત તીખી તીખી સૂકી ભાજી અને ભાખરી ખાવાની. તો ફરમાઈશ તો આપણે પૂરી કરવી જ પડે, એમાં તો હાલે જ નહીં. તો જો મસ્ત એવી તીખી અને ચટાકેદાર બટેટાની સૂકી ભાજી બનાવી છે, જો ભાખરી, અને આ છે બપોરનું સેવ ટમેટાનું શાક ને મારા ધારા હાટુથી મસ્ત મસાલાવાળી ચા. ધારાને ખાવી હશે તો ખાય સૂકી ભાજી, હું તો ખાઈશ જ નહીં, પાકી જ વાત છે. કેમ કે આ કેટલી તીખી હશે જો.
હા, એ તો મને ખબર.
કેમ કે સાહેબને અઠવાડિયે 15 દી એવું કંઈક તીખું ચટાકેદાર ખાવાનું મન થાય, એટલે હું અલગથી એના હાટું બનાવી દઉં. અને ફ્રીજમાં હું છે ને આગળ પાછળ બટેટા બાફીને રાખું બે ચાર. એનું કારણ છે ક્યારેક અચાનક જ અમારા ધારાબેનને બટેટા પૌવા ખાવાનું મન થઈ જાય, સાહેબને એવી મસાલાવાળી સૂકી ભાજી ખાવી, તો તાત્કાલિક બટેટા બાફીએ ને તો વાર લાગે. અને અત્યારે સાહેબ આવ્યા પછી મેં રસોઈ બનાવી. મેં બે ત્રણ વાર ફોન કર્યો તો સાહેબ કે મને કંઈ ખાવાની ઈચ્છા નથી, બપોરે નથી જમ્યા તોય ખાવાની ઈચ્છા નહોતી, તાર જે બનાવવું એ બનાય, જે બનાવવું બનાય. તો શાક પડ્યું હતું, રોટલી પડી હતી, તો બનાવવું હું? એટલે મેં કીધું આવે પછી જ બનાવી. અમે બે જણાને બનાવું, વાર કેટલી લાગે, ફટાફટ થઈ જાય.
પછી મેં એને કીધું કે ભાખરી બનાવી નાખ ને ચા. ને પપ્પાએ એમ કીધું કે એને સૂકી ભાજી બનાવી નાખ.
હા હા, એટલે થઈ ગયું રાતનો અમારો વ્યારાનો મેળ. તો આવો અમે જુગાડ કરીએ, એકબીજા સજેશન આપીએ ને તો થઈ જાય. તો કઈ નહીં, હાલો આ તો અમારો આજનો વિડીયો. અને હા, આપણા એક સબસ્ક્રાઈબર છે પ્રહલાદભાઈ, પુનિતાબેન કરીને છે, આપણી ફેમિલી મેમ્બર જ છે. તો એના મમ્મીનું અવસાન થયું છે. હવે આજે થયું કાલે થયું તો મને ખબર નથી, પણ આપણે આપણી ફેમિલી મેમ્બર છે તો આપણે બધા મળી અને પ્રહલાદભાઈને આશ્વાસન આપશું. અને બધા કમેન્ટમાં એક વખત ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. એટલે પ્રહલાદભાઈને હિંમત મળે, કેમ કે એની એનું સ્વજન ગુમાવ્યું છે. અને ખાસ કરીને માતા, કેમ કે માનું દુઃખ તો મને પૂછો કે કેવું હોય, મેં નાની ઉંમરમાં મા ગુમાવી છે. નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, મા તો મા જ હોય. એટલે મા હાટું થઈને તમે કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. બસ મારે એ જ કહેવું છે. અને આ જ વાત ઉપર આજનો વિડીયો આપણે અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ અને જય ભોલેનાથ. અને પ્રહલાદભાઈ, ભગવાન તમને આ દુઃખમાંથી ઉભરવાની શક્તિ આપે ને એવી. તો બસ ઓમ શાંતિ, જાજુ કઈ કહીશ નહીં. જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.
ઓમ શાંતિ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
તો અમારા ધારાએ ઓમ શાંતિ કીધું હતું, તો તમે તો કમેન્ટમાં લખવાનું ભૂલતા જ નહીં.
<laughs>